ગુજરાતના આદિજાતિ સમુદાયની અને ખાસ કરીને નબળા આદિવાસી જૂથોની સામાજિક આર્થિક સ્થિતિ સુધારવા પીએમ જનમન હેઠળ આદિમ જૂથના સાત હજારથી વધુ લાભાર્થીઓની આવાસ સહાય મંજૂર કરાઈ છે. આ ઉપરાંત બાર હજારથી વધુ લાભાર્થીઓને પીએમ જન ધન યોજનાનો લાભ પણ આપવામાં આવ્યો છે. રાજ્યમાં આદિમ જૂથના ફળિયા અને ગામોમાં ઓગણચાલીસ મલ્ટીપર્પઝ સેન્ટરો સ્થાપિત કરવા માટે ભારત સરકારે રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ચાલીસ કરોડની સહાય મંજૂર કરી છે. નોંધપાત્ર બાબત એ છે કે આદિમ જૂથોના સર્વગ્રાહી વિકાસ માટે પીએમ જનમન અંતર્ગત રૂપિયા ચોવીસ હજાર કરોડના બજેટ સાથે કેન્દ્ર સરકારના નવ મંત્રાલયો અગિયાર મહત્વપૂર્ણ ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છે. અભિયાનનો ઉદ્દેશ આદિમ જૂથ પરિવારોને સુરક્ષિત આવાસ, સ્વચ્છ પીવાનું પાણી, શિક્ષણ, આરોગ્ય અને પોષણ, વીજળી, માર્ગ અને ટેલિકોમ કનેક્ટિવિટી સહિતની અગિયાર બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે.